શું Amreli જિલ્લા પોલીસ વડા અને મંત્રી લોકોને મૂરખ બનાવી રહ્યા છે? અમરેલીના નકલી પત્ર કેસમાં આરોપી તરીકે પાયલ ગોટીની ધરપકડ અને રિકન્સ્ટ્રક્શનની પ્રક્રિયા બાદ મામલો ગરમાયો છે. એવામાં પૂર્વ આઈપીએસ રમેશ સવાણીએ ફેસબુક પોસ્ટમાં સરકાર અને પોલીસને બરોબરની ઘેરી લેતા સવાલો પેદા કર્યા છે. તેમણે સવાલ પેદા કર્યો છે કે શું એસપી અને મિનિસ્ટર લોકોને મૂર્ખ બનાવી રહ્યા નથી? વિવાદિત આ મુદ્દાને લઈ રમેશ સવાણીએ વરઘોડો, સરઘસ અને રિકન્સ્ટ્રક્શનની પ્રક્રિયા સમજાવવાની સાથે પાટીદાર સંસ્થાઓના નેતાઓને પણ બરોબરના ઉધડા લીધા છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું છું આપની સાથે tushar basiya. Navajivan ન્યૂઝમાં આપનું સ્વાગત છે. અમરેલીના ધારાસભ્ય કૌશિક વેકરિયા પર ગંભીર આરોપ લગાવતા નકલી પત્ર બાદ રાજનીતિમાં ગરમાવો જોવા મળ્યો હતો. ત્યાં આ મામલે પોલીસે કાર્યવાહી કરી અને Amreli પોલીસે આરોપીઓની ધરપકડ કરી, જેમાં એક મહિલા આરોપી પાયલ ગોટીનો પણ સમાવેશ થતો હતો. પરંતુ આરોપી યુવતી સહિતના આરોપીઓનું રિકન્સ્ટ્રક્શન ખૂબ ચર્ચામાં આવ્યું, કારણ કે પાટીદાર સમાજના આગેવાનો અને વિપક્ષી દળના રાજનેતાઓએ આ મુદ્દે નિવેદનબાજી શરૂ કરી હતી. હાલ યુવતીને છોડાવવા ફરિયાદી અને આગેવાનોના પક્ષેથી શક્ય એટલા પ્રયાસો કરવામાં આવી રહ્યા છે. ત્યારે પૂર્વ આઈપીએસ રમેશ સવાણીએ ફેસબુક પોસ્ટમાં લખ્યું છે કે શું એસપી અને મિનિસ્ટર લોકોને મૂરખ બનાવતા નથી? ધારાસભ્ય કૌશિક વેકરિયાની હપ્તાખોરી અંગેનો પત્ર ટાઈપ કરનાર કર્મચારી પાયલની ઓગણત્રીસ ડિસેમ્બર બે હજાર ચોવીસના રોજ અમરેલી પોલીસે રાત્રે અટક કરી રોડ પર સરઘસ કાઢતા ઉહાપોહ મચ્યો છે. Amreli જિલ્લા પોલીસ વડા તથા મિનિસ્ટર ઋષિકેશ પટેલે કહ્યું કે આ સરઘસ નથી, બનાવનું રિકન્સ્ટ્રક્શન હતું. અમરેલી એસપી સંજય ખરાત તથા મિનિસ્ટર ઋષિકેશ પટેલને એટલું જ્ઞાન નથી કે રિકન્સ્ટ્રક્શન બનાવ ગુનો બન્યા હોય ત્યાં થાય, રસ્તા પર નહીં. શું એસપી અને મિનિસ્ટર લોકોને મૂર્ખ બનાવતા નથી? બે જાન્યુઆરી બે હજાર પચીસના રોજ બીબીસી ગુજરાતીના પત્રકારે મને પૂછ્યું હતું કે પોલીસ આરોપીનો વરઘોડો સરઘસ કાઢી શકે? મેં કહ્યું કે પોલીસ ગુનાવાળી જગ્યાએ આરોપીને લઈ જઈ ગુનો કઈ રીતે બન્યો તે તપાસી શકે છે, પણ તેને ગુનાનું રિકન્સ્ટ્રક્શન કહેવાય. તે ઇન્વેસ્ટિગેશન ઓફિસરનો અધિકાર છે, પરંતુ ગુનાનું રિકન્સ્ટ્રક્શન અલગ છે અને આરોપીનો વરઘોડો કે સરઘસ અલગ બાબત છે. જ્યારે ગુનાવાળી જગ્યાથી દૂર આરોપીને ચાલતા ચાલતા લઈ જવામાં આવે ત્યારે તેને આરોપીનો વરઘોડો કે સરઘસ કહી શકાય. આવા સરઘસનો હેતુ સત્તા પક્ષ કે સ્થાપિત હિતને રાજી રાજી કરવાનો હોય છે. આરોપીનો વરઘોડો કે સરઘસ એ માનવ અધિકારનો ભંગ છે, ગેરકાયદેસર કૃત્ય છે. માની લઈએ કે પાયલે ગુનામાં મદદગારી કરી છે તો તે કૃત્ય ઓફિસમાં કોમ્પ્યુટર પર થયું છે, રસ્તા પર નહીં. તેથી પાયલને રસ્તા પર ચલાવવાનો અમરેલી પોલીસનો હેતુ સત્તા પક્ષના ધારાસભ્યની ચાપલુસી કરવાનો હતો. દીકરી એ દીકરી હોય છે, કોઈ પણ સમાજની હોય. વાયરલ વિડીયો જુઓ.
શું ગુનો રસ્તામાં બન્યો હતો? સવાલ એ છે કે કૌભાંડીઓના સરઘસ નહીં, બળાત્કારીઓના સરઘસ નહીં, વ્યાજખોરોના સરઘસ નહીં, હત્યારાઓના સરઘસ નહીં, બુટલેગરોના સરઘસ નહીં, ખનીજ ચોરોના સરઘસ નહીં, પ્રદૂષણ ફેલાવતા માફિયાઓના સરઘસ નહીં, ગોઠણ દુખતો હોય અને હૃદયમાં સ્પ્રિંગ ફિટ કરે તેના સરઘસ નહીં, નકલી જજના સરઘસ નહીં, એક લાચાર દીકરીનું સરઘસ. આવું તો રજવાડા તથા અંગ્રેજ શાસનમાં પણ થતું ન હતું. એકસો પાંત્રીસ લોકોના મોતના જવાબદારનો કે પછી કરોડોના ફુલેકા ફેરવનારાનો વરઘોડો કે સરઘસ ન નીકળે, પણ કર્મચારી તરીકે પત્ર ટાઈપ કરનાર ચાપલુસ પોલીસને ખતરનાક આતંકવાદી જેવા લાગે. પોલીસની માનસિકતા સામંતવાદી છે, ગરીબોને પાટું મારે અને સત્તાધારીની ચાપલુસી કરે. પોલીસ ગરીબ, પછાત, લાચાર વર્ગ કે દલિત કે આદિવાસીને માણસ ગણતી નથી, પરંતુ પોલીસ હંમેશા રાજકીય કે આર્થિક, ધાર્મિક સત્તાવાળાઓની ચાપલુસી કરે છે. સરદારધામ, ખોડલધામના નેતાઓ મોંમાં મગ ભરીને બેઠા છે એટલે પાટીદાર યુવાનોમાં ભયંકર રોષ છે. પરંતુ પાટીદાર યુવાનોએ સમજવાની જરૂર છે કે માત્ર પાટીદાર નેતાઓ જ નહીં, પણ કોઈ પણ સમાજના નેતાઓ હંમેશા સત્તા પક્ષના ચાપલુસિયા હોય છે. તેઓ કોઈ પણ સત્તા સામે અવાજ ઉઠાવી શકે નહીં. ચૂંટણી સમયે સત્તા પક્ષ માટે લવારો કરતા સ્વામિનારાયણ સંતો અમરેલીની સરઘસની ઘટના અંગે મૌન છે. સમાજના નેતાઓ કે ધર્મગુરુઓ પણ સત્તા આગળ મૂંગા મરે છે. સમજવાનું એટલું જ છે કે સરદારના નામે કે ખોડિયારના નામે સેવાનો અંચળો ઓઢીને સત્તા ભોગવવાની મેલી રમત રમતા નેતાઓ કરોડોની સંપત્તિમાં આળોટે છે, પણ કદી સમાજને ઉપયોગી થતા નથી. આમ પૂર્વ આઈપીએસ રમેશ સવાણીએ અમરેલીમાં પાયલ ગોટીના મામલે ઘણું બધું સમાજના આગેવાનોને કહી દીધું, તો રાજનેતાઓને પણ કહી દીધું અને પોલીસ અધિકારીઓને પણ કહી દીધું, અને સાથે જ તેમણે કહ્યું કે હવે આ સામંતવાદી સામ્રાજ્યની સત્તા છે. આ પ્રકારના અહેવાલ વિગતવાર સમાચાર સાથે જલ્દી મળીશું નવજીવન પર. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.